વાત હવે અમરેલીની કરીએ. ખરા ઉનાળામાં પાણીની સમસ્યાથી અહીંના ગ્રામ્ય વિસ્તારના લોકો પરેશાન થયા છે. વાત છે ગાધકડા ગામની, જ્યાં પાણીની સમસ્યાને લઈ અને ગામ લોકોએ વિરોધ કર્યો. ગામમાં ડંકી અને કૂવો તો છે, પણ તેમાં પાણી નથી. ગ્રામજનોના મતે 15 દિવસે પાણી મળે છે અને એ પણ અપૂરતું, જેને લઈ વાડી વિસ્તારમાં જઈ ટ્રેક્ટર અને ગાડા પર લાવવું પડે છે પાણી. ગાધકડા ગામની પંચાયતમાં હાલ તો વહીવટદારનું શાસન છે, તો ગાધકડા ગામના જ જીતુભાઈ કાછડ હાલ સાવરકુંડલા તાલુકા પંચાયતના પ્રમુખ પણ છે. તાલુકા પંચાયતના પ્રમુખના ગામમાં જ પાણીની પારાયણ છે. જો કે પ્રમુખનું કહેવું છે કે ગામના અમુક વિસ્તારમાં પાણીની સમસ્યા છે.
ગાધકડા ગામની અંદર પાણીનો ત્રાસ છે. ગાધકડામાં પાણી પણ છે નહીં. હજોડ કૂવામાં ગ્રામ પંચાયતનો કૂવો એક છે અને ગાધકડાની અંદર પાણી ક્યાંય લાવીને પૂરું મળતું નથી અને પાણી જતું નથી. ગામમાં બધા ટેન્કર લાવી લાવીને પાણી પોતાના વાડીઓમાંથી લાવીને ભરે છે. અને ગાધકડામાં 4 ડાર મંજૂર થયેલા છે અને 2 પાણીના ટાંકા, એમની ડિપોઝિટ ગાધકડા પંચાયતમાંથી ભરાઈ ગયેલી છે, તો એ ટાંકા પણ રોકેલા છે અને ડારે પણ સારી રોકેલા છે. 4 મહિનાથી ડિપોઝિટ ભરેલી પડી છે.
અમારે પાણીની તંગી એટલે બહુ છે, પાણી અમને આવતું નથી. ગાધકડામાં પાણી જ નથી અસોડું કે અમારે છોકરા નવરાવા કે ધોવરાવા પાણી જ નથી અસોડું, પીવાનું નથી. ઘરે અમારે કરવું હું ધંધે જવું કે અમારે પાણી ભરવું તો અમારે કરવાનું હું?
સામાન્ય એક વાલમેનના અનિયમિતતાના કારણે લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે. તો આ માટે તાલુકા વિકાસ અધિકારીને પણ સૂચના લેખિત પણ આજે આપવામાં આવી છે અને આને યોગ્ય પગલાં લેવામાં પણ આવશે અને તપાસ કરી અને નવા વાલમેનની નિમણૂક કરવામાં આવશે અને આ ટૂંક જ સમયમાં આ પ્રશ્નનું નિરાકરણ આવી જશે.
અમરેલી જિલ્લામાં છેલ્લા થોડા દિવસથી જે પ્રકારે સૂર્યનારાયણે પ્રકોપ કર્યો છે, ભર ઉનાળે ગરમીનો હાઈએસ્ટ પારો છે, ત્યારે પાણીની જે સમસ્યાની મોટી પારાયણ સર્જાણી છે. સાવરકુંડલા તાલુકાનું જે ગાધકડા ગામ છે અને ગાધકડા ગામના પ્રમુખ જે તાલુકા પંચાયતના પ્રમુખ છે અને આ જ ગામની અંદર પાણી નથી. રાજ્ય સરકાર જે પ્રમાણે સેવાડાના ગામને નર્મદાના નીર પહોંચાડવાની જે વાત કરે છે, પરંતુ જે ગાધકડા ગામ છે ત્યાં નર્મદાનું પાણી નથી મળતું અને ગ્રામ પંચાયત દ્વારા જે કુવાઓ, ડંકીઓ છે તેમાં પણ પાણી નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ ગામમાં આક્રોશ છે, મહિલાઓમાં આક્રોશ છે અને પુરુષો મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને સરકાર સામે પાણી આપોના નારા લગાવી રહ્યા છે. હરેશ ખુમાણ, ABP Asmita, Amreli.